નમસ્કાર મિત્રો, હું છું Nishant Thakkar, Aam Aadmi Party કાર્યકર્તા. મિત્રો, આ ગુજરાતની જનતાને મારો સીધો એક જ સવાલ છે કે શું આ છે આપણો વિકાસ? જ્યાં જોવો ત્યાં ભ્રષ્ટાચારે માઝા મૂકી છે, મોંઘવારીએ માઝા મૂકી છે. આમ જોઈએ તો રસોડાની અંદર આપણે જોઈએ તો મોંઘવારી દેખાઈ આવશે. ગેસનો બાટલો ચારસોથી સીધો હજાર રૂપિયા, અગિયારસો રૂપિયા થઈ ગયો છે. દાળ, ચોખા, તેલ, દરેક ચીજ વસ્તુઓ મોંઘવારીમાં કોઈ મર્યાદા નથી. કૂદકે ને ભૂસકે વધી રહ્યા છે ભાવો. ભ્રષ્ટાચાર તરફ જોઈએ મિત્રો તો યુવાનો ગમે તેટલી મહેનત કરશે એના પેપરો ફૂટશે. યુવાનો ન્યાય માટે લડત કરશે તો એને દંડા પડશે, જેલમાં જવું પડશે. મિત્રો, એવી તે કેવી તાનાશાહી કે તમે ખોટાનો પણ વિરોધ ના કરી શકો. ખોટાનો વિરોધ કરો તો પણ તમારા વિરુદ્ધ ગુનો દાખલ થાય. આ કેવી સરકારની નીતિ છે? આગામી સમયમાં જોઈશું, આમને આમ તાનાશાહી સહન કરીશું ભાજપની, તો આવનારી પેઢી આકાશમાં ઊંચે પણ નહીં જોઈ શકે. ઊંચું જોવાનો પણ ભાજપવાળા ચાર્જ લગાવશે, એ પણ ગુનો દાખલ કરશે. કાયદો ને વ્યવસ્થા ફક્ત સામાન્ય માણસો માટે જ છે. વડાપ્રધાનના કોઈ પૂંજીપતિ મિત્રોને કાયદો વ્યવસ્થા નડતા નથી. આપણા જેવા સામાન્ય માણસોને લાખ, બે લાખ, પાંચ લાખ, દસ લાખ સુધીમાં ઘર નથી મળતું, અને વડાપ્રધાનના નજીકના મિત્રોને ચંદ મૂડીની અંદર એક્ટિવા કે બાઇક આવે એટલી રકમમાં હજારો એકર જમીન મળી જાય છે. તો મિત્રો, આ કાયદો વ્યવસ્થા પણ ભ્રષ્ટાચાર જ સૂચવી રહી છે. તો આપ સૌને મારી એક નમ્ર અપીલ છે અને ભાજપ સરકારને ચેતવણી છે કે ભાજપ સરકાર, તારો કાળ બોટાદના જેલમાં રાજુ કરપડા અને પ્રવીણ રામના નામે ઉછરી રહ્યો છે. તો ભાજપ સરકારના મળતિયાઓને મારી નમ્ર વિનંતી છે કે સમય સૌનો આવશે, કુદરતની લાઠી ખમી નહીં શકો. તો એટલી જ તાનાશાહી આપ કરજો કે જેટલી આપ સહન કરી શકો. અને સમગ્ર જનતાને મારી નમ્ર અપીલ છે, આગળના ભવિષ્યનું પણ વિચારજો, આવનારી પેઢીનું પણ વિચારજો અને મતદાન સમયે આપનો કિંમતી અને યોગ્ય મત આમ આદમી પાર્ટીને આપી ભવ્ય વિજયી બનાવજો અને પોતાના હકનું નિર્માણ થાય અને પોતાના હક આપણને ભોગવવા મળે અને સુખેથી ચેનની નીંદ આવી શકે અને પોતાના રળેલા રૂપિયા યોગ્ય જગ્યાએ સરકાર વાપરે એવી કેળવણી થાય, તે માટે થઈને આપણે સૌએ આમ આદમી પાર્ટીને લાવવી જરૂરી છે અને આ ભ્રષ્ટાચાર ભાજપને હટાવવી જરૂરી છે. જય હિન્દ મિત્રો, જય ભારત, જય જય ગરવી ગુજરાત.